હા મિત્રો, કેમ છો? જય મહારાજ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પીજ રોડ ઉપર. એક્ઝેક્ટ મારી પાસે તમે જોતા હશો તો અહીંયા આગળ ગાયત્રી કેરી સેન્ટર છે, જ્યાં આગળ જશભાઈ કેરી વાળા કરીને છે. અહીંયા આગળ મિત્રો અનેક પ્રકારની કેરીઓ મળે છે. તો આજે આપણે કેરી વિશે થોડી જાણકારી લઈશું, કેરી શું ભાવ છે. અને બીજું કે અત્યારે ગરમીનો પારો તમે જુઓ તો અત્યારે એકતાલીસ બેતાલીસ ડિગ્રી પડી રહી છે અને ગરમી પણ વધારે પડી રહી છે અને કેરીની સિઝન છે. તો ચલો મિત્રો, આજે આપણે કેરી વિશે થોડું જાણી લઈએ, કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો ચલો ભાઈ સાથે આજે આપણે મોજ કરી લઈએ. મિત્રો, તો આ રીતનું છે. અહીંયા આગળ આખું કેરી સેન્ટર આપણે દૂરથી બતાવી દઈએ. હવે આપણે ત્યાં જઈશું, કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો આપણે ત્યાં જઈશું અને જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો જશભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો જશભાઈ, હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું, તો થોડું તમારા કેરી વિશે ને તમારો આખો બિઝનેસ જે છે એના વિશે થોડું મારા સબસ્ક્રાઈબરો થોડું તમે જણાવી દો.
આપણે જેને કેસર કેરી તલાલાની ગીરની આપણે વેચીએ છીએ.
બરાબર.
સારામાંની કેરી આવે, ઓર્ગેનિક કેરી આવે છે.
બરાબર.
અને લગભગ આ રોડ પર હું વીસ વર્ષથી વેચું છું.
બરાબર.
કસ્ટમરને કોઈ બૂમ આવતી નથી અને કસ્ટમર બધા લઈ જાય છે.
બરાબર. હમ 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 બરાબર.
બરોબર. અમારા અને રત્નાગીરી હાફૂસ બી છે આપણી પાસે. એ એ તમારે આવશે, વેચું છું એ છસો રૂપિયા ડર્જન વેચું છું,
અચ્છા, બરાબર. છસો રૂપિયા ડઝન અત્યારે ભાવ છે.
ડર્જન વેચું છું, બરોબર છે.
બરાબર.
અને આ કેસરની પેટી છે, અમારે આવશે તમારે ચૌદસો રૂપિયા.
હા હા
મીડિયમ ફળ આવે છે, મોટું સારામાંનું ફળ જોઈએ તો તમારે પંદરસો રૂપિયાના ભાવની આવે છે.
હા. અચ્છા, આ કેરી જે છે કેસર કેરી, એ ક્યાંની છે?
તલાલા ગીરની છે, જુનાગઢ જિલ્લો.
તલાલા ગીરની, અચ્છા, એ તમારા ત્યાં કઈ કઈ કેરી મળે છે?
અત્યારે અમારા શરૂઆતમાં અત્યારે જુનાગઢની ચાલુ થાય છે, પછી જુનાગઢની ઓછી થાય પછી અમારા નવસારીની આવે છે, લંગડો દશેરી આવે છે, એ સારામાંની આવે છે.
બરાબર. હમ બરાબર. એ એ એ કયા ટાઈમમાં આવે?
એ આ મહિના પછી આવશે એમને.
અચ્છા, એટલે મે જૂન, જૂન ના અંદર આવશે એમ ને?
હા, જૂનમાં આવશે, આવશે.
એના પર ગ્રાહકો ખાસા બધા તમારી રાહ જોઈને બેઠા હશે.
સારા ગ્રાહકો આવે છે આપણે કે આવે લઈ જાય છે, સારી કરે.
ઓકે. હવે આજે કેરી જે છે એ તમે ઓર્ગેનિક છે કે પછી કેમિકલ થી પકવો છો?
આમાં ઓર્ગેનિક પકવી છે, જે ફળ ખરા ને લાઇટના ગરમાશી અમે કેરી પકવી છે.
બરાબર.
અને હું વીસ વર્ષથી વેચું સાહેબ, અહીંયા આગળ વીસ વર્ષથી વેચું છું.
અચ્છા.
અમારે કોઈ આની અંદર આડા અફક કોઈ આવતી નથી.
હમ હમ અચ્છા, એટલે તમે આના ફ્લડ થી ગોળા લાઈટ થી આને પકવો છો, રાઈટ?
હમ પકવો છે.
ઓકે. એટલે તમે હા, કેરી જોઈ લઈએ.
કેરી જોવી હોય તો જોઈ લો સાહેબ, કેરી અમારો ઓર્ગેનિક એક નંબર આવવાનો.
વાહ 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 વાહ. મિત્રો, અહીંયા આગળ તમે જોઈ શકતા હશો, ફળ એકદમ મોટા છે. અચ્છા, હવે તમે પોતે ક્યાંના છો? તમે અહીંયા બેઝિક નડિયાદના છો કે ક્યાંના છો?
આમાં પ્રોપર મારું ગામ નડિયાદ જ છે, પણ હું વીસ વર્ષથી અહીંયા ધંધો કરું છું.
હા. અચ્છા, અને તમારા ગ્રાહક જે છે એ પીજ રોડ ઉપર છે, તો ખાલી નડિયાદ પૂરતા સીમિત છે તો નડિયાદના આજુબાજુના લોકો પણ આવે છે?
આજુબાજુ અમારે પીચ પીચ છે, પલાણા છે, વસો છે, ડભાણ છે, પછી ટુનેલ છે, ત્યાંથી બધા ગ્રાહકો સારા સારા આવે છે.
હમ
કોલેજ રોડથી બી આવે છે. એમને વસ્તુ સારા મને મળે છે અહીંયા આગળ એટલે.
બરાબર. અચ્છા, તમારા ત્યાં આખી સીઝન દરમિયાન કઈ કઈ કેરીઓ મળે છે?
અમારે પહેલે શરૂઆતમાં છે તે કેસર ચાલુ થાય છે,
અચ્છા, કેસર ક્યાંથી ચાલુ થાય તમારે ત્યાં?
જુનાગઢ તલાલાની ચાલુ થાય છે.
નહીં નહીં, કયા મહિનાથી ચાલુ થાય?
અમારે છે ચોથા ચોથા મહિનાથી ચાલુ થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ.
અચ્છા, એપ્રિલ થી ચાલુ થઈ જાય. હા, પછી કેસર પછી કઈ કઈ કેરીઓ?
કેસર પછી આવશે અમારા લંગડો, દશેરી આવશે, રાજાપુરી આવશે, અથાણાની.
તો મિત્રો અહીંયા આગળ એમના કસ્ટમર આવી ગયા છે, કેરી લઈ રહ્યા છે, તો આપણે જાણીએ એમના વિશે. તો સાહેબ, તમારું નામ?
અશોકભાઈ પાઠક.
અચ્છા અશોકભાઈ, તમે આગળ કઈ કેરી લેવા માટે આવ્યા છો?
કેસર કેરી લેવા માટે આવ્યો છું ભાઈ.
અચ્છા, તો આ જે કેસર કેરી છે એ તમે અહીંયા આગળ કેટલા સમયથી લેવા માટે આવો છો?
હમ લગભગ લગભગ વીસ વર્ષ થયા છે આ ભાઈ પાસેથી લેવામાં.
વીસ વર્ષથી. અચ્છા, તો એની કેરી કેવી આવે છે?
એની કેરી એક ધારી આવે છે અને ભાવમાં નડિયાદમાં સારામાં સારો ભાવ એ આપી રહ્યા છે અને કેરી પણ સારી આપી રહ્યા છે.
હમ અચ્છા અચ્છા.
એટલે ટ્રસ્ટ હોવાથી એમને જગ્યા ભલે બદલી હોય પણ સારી જગ્યા આવ્યા અને શુભેચ્છા છે આપણી.
હમ બરાબર. હા હા. અચ્છા, તો તમે તમારા કોઈ મિત્ર વર્તુળમાં કહેશો કે અહીંયા આગળ કેરી લેવા માટે આવે?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
Okay, thank you.
મિત્ર મંડળ નહીં, તમારી તો શુભેચ્છાઓ છે ભાઈ સાથે, એમનો ધંધો ચાલે છે.
Okay okay, thank you. તો મિત્રો અહીંયા આગળ અમને બીજા પણ કસ્ટમર આવી ગયા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં.
સારામાં સારી આ. હા, ખરાબ નહીં નીકળે.
તો આપણે સાહેબ તમારું નામ?
ભરતભાઈ દવે.
અચ્છા ભરતભાઈ, તમે આગળ કઈ કેરી લેવા માટે આવ્યા છો?
હું રત્નાગીરી હાફૂસ કેરી લેવા આવ્યો છું.
અચ્છા, રત્નાગીરી હાફૂસ કેરીનો ભાવ શું છે?
અમને પૂછ્યું મેં, શું ભાવ છે ભાઈ?
છસો રૂપિયા ડઝન.
છસો રૂપિયા ડઝન કહી અમને.
અચ્છા, તો બરાબર.
મેં પૂછ્યું કંઈક વ્યાજબી થાય એવું ખરું? હવે એવું પૂછ્યું મેં તો એ કરી આલે છે.
હા
કાયમના ગ્રાહક છીએ, વર્ષોથી એની જોડે જ કેરી લઉં છું, મને ઓળખે છે સારી રીતે.
હા હા હા.
હું લગભગ આઠ થી દસ પેટી સિઝનમાં ખાઉં છું.
અચ્છા,
હા, આઠ થી દસ પેટી ખાવાની મારે.
અને આ કેરીનો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ સારામાં સારો હોય છે રત્નાગીરી, ઓરિજિનલ વસ્તુ અહીં મળે છે.
અચ્છા, હવે તમારી વિડીયો જે મારા યુટ્યુબ ઉપર જે લોકો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
હા, આ જગ્યાનું મને તો હું આ બધું ચાલવા નીકળ્યો છું.
બરાબર.
એકચ્યુઅલી હું આ વોકિંગમાં નીકળ્યો છું.
હા હા હા.
હા, અને પછી મેં આ ભાઈને અહીંયા આગળ જોયા, નહીં તો હું ત્યાં આગળ સ્ટેશન બાજુ ઊભા રહે છે, ત્યાં વર્ષોથી ત્યાં જ ઊભા રહેતા હતા, પણ એમના ભાઈ હવે ત્યાં ઊભા રહે છે અને આ ભાઈ હવે અહીંયા આગળ એમણે અહીં નવું ચાલુ કર્યું,
અચ્છા, બરાબર. અચ્છા, એટલે મહાનગરપાલિકા બને એના પછી નવું ચાલુ કર્યું છે, પણ છે તો જૂનું.
નવું ચાલુ કર્યું અહીંયા આગળ, જૂનું જ છે આ.
ઓકે, તો તમે એ આગળ કોઈને લેવા માટે પ્રેરિત કરશો ખરા?
હા, હું સો ટકા કહું ને કે ભાઈ કેરી લેવી હોય તો પહેલા આપણે કોલેજ રોડ, અહીંના લોકોને છે ને કોલેજ રોડ જવું પડે, એના કરતા તો આ નજીકનો વિસ્તાર છે અમારા માટે.
બરાબર. હમ હમ હમ.
તો આ પશ્ચિમ વિસ્તારમાં સારામાં સારી જગ્યા આ એક જ છે.
Okay okay, thank you. તો મિત્રો હવે આપણે કેરી પર જોઈ લે કઈ રીતની છે કઈ રીતની નહીં. તો જસભાઈ બતાવી દો કેરીઓ કઈ રીતની છે, કઈ કઈ છે.
આ અમારે રત્નાગીરી આવે છે.
અચ્છા, ઓકે, તો જો મિત્રો અહીંયા આગળ રત્નાગીરી કેરી છે, આપણે આખું બોક્સ જ તમને નજીકથી બતાવી દેવાના છીએ. તો જશભાઈ, આ જે રત્નાગીરી જે કેરી જે છે એ બોક્સ કેટલામાં પડશે?
આ તમારા આવશે સાહેબ છસો રૂપિયાનું ડઝન વેચાઈ ગયું.
છસો રૂપિયામાં ડઝન. હવે ડઝન તમે કીધી તો ડઝનના અંદર આપણો વજન
વજન લગભગ તમારે ત્રણસો સાડા ત્રણ કિલો આવે છે.
ત્રણ થી સાડા ત્રણ કિલો વજન આવશે એમ ને? ઓકે, તો જશભાઈ, અમારા જે સબસ્ક્રાઈબર જે છે, જે તમારે વિડીયો જોઈ રહ્યા છે, તો એ લોકો માટે શું બેનિફિટ છે?
તમારો વિડીયો જે શેર કરશે તમારી કને એમને સો રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે.
અચ્છા, એટલે જે લોકો આ વિડીયો જોશે અને જે તમને લાઈન બતાવશે કે મેં આ ચેનલ ઉપર જોયેલું છે તમારો વિડીયો, એ લોકોને સો રૂપિયા ડિસ્કાઉન્ટ કોઈ પણ કેરી ઉપર.
જોશે, જોઈ લો છે વીડિયો, સો રૂપિયા ડિસ્કાઉન્ટ આપીશું. કોઈ બી કેરી, કેસર લો, આપુસ લો, એની અંદર તમને સો રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે.
હમ હમ ઓકે, તો મિત્રો હવે આપણે તમને બધી કેરી એક વખત બતાવી દઈએ. પહેલા તમે આગળ જોઈ શકો છો, તો એ આગળ મસ્ત મજાની આ રત્નાપુરી હાફૂસ છે, રાઈટ?
હા, રત્નાગીરી
રત્નાગીરી હાફૂસ કેરી છે, આપણે બતાવી દેવાના છીએ અહીંયા આગળ. મિત્રો, અહીંયા આગળ આમની આખી મોટી વખાર જ છે, પણ ગરમીના કારણે એમના ત્યાં એવું છે કે જેમ જેમ કેરીઓ વેચાતી જાય છે એટલા પ્રકારે આ લોકો અહીંયા આગળ કેરી લાવતા હોય છે. હવે આના જોડે જોડે આપણે આ પણ બતાવી દઈએ. તો અહીંયા આગળ તમે જુઓ તો આ જે છે જસભાઈ, આ કઈ કેરી છે? આ રહી આ બધી કેસર.
કેસર છે.
આ કેસર કેરીનું વજન કેટલું રહેશે?
આમાં તમારે પાકી વજન આવશે નવ કિલો આવશે તમારે પાકી સરસ, અને કાચી જોઈએ તો તમારે દસ કિલો મળશે તમને, દસ કિલો મળશે, નવ કિલો મળશે.
હા હા, કાચી દસ કિલો અને પાકી નવ કિલો. ઓકે, અને કોઈ કાચી લઈ જાય તો એ કેરીને પાકવામાં કેટલો ટાઈમ થાય?
હમ લગભગ એમને પાકવામાં પાંચથી છ દાડા થાય છે.
અચ્છા, હવે કેરી પકાવવા માટે એની કોઈ રેસીપી હોય છે કે શું હોય છે?
એમને કેરી પકવવી હોય તો ફળ બહુ મોટું ના મારવું હોય તો એમના માટે છે તે થોડું ઘાસ અને પેપર અને કોથળા જેવું હોય તો એની અંદર લપેટીને અને ત્રણ દાડા લગીને એને ઘરમાં વાળવો પડે અને ચોથા દાડા ખોલી નાખવાના અને પાંચમા દાડા પાછો ફિટ કરી દેવાનો.
હા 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 અચ્છા. હમ અચ્છા.
એટલે પછી તમે ફિટ કરો એટલે સવારમાં ખોલી નાખો એટલે કેરી એકદમ સરસ થઈ જાય તમારે.
હમ Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર છે જેમને અહીંયા આગળ આપણે કેરી લીધેલી છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ સંજય પ્રજાપતિ.
અચ્છા.
હા, હું કચ્છમાં રહું છું, પણ છું નડિયાદનો વતની અને વીસ પચીસ વર્ષથી ત્યાં જ છું કચ્છમાં.
હા હા. બરાબર. બરાબર.
પણ અહીંયાથી નીકળતો હતો એટલે કેરીનો સ્ટોલ જોયો, કામકાજ સારું લાગ્યું એટલા માટે ઊભો રહ્યો, બ્રેક કરી.
હા. અચ્છા. હમ.
કેરીના સૂંઘી અને એના ઉપરની સ્કીનને જોઈને લાગે છે કે ઓરિજિનલ જ છે, નેચરલ ટેસ્ટ જ અને નેચરલ રીતે પકવી હોય એવું લાગે છે.
અચ્છા.
પછી અત્યારે સેમ્પલ પૂરતી સાડા ચાર કિલો લીધી છે, પછી આગળ મજા આવશે ને ફાવશે એટલે હું એક હજાર ટકા અહીંયાથી જ લઈશ.
હમ હમ હમ. અચ્છા, તો સારી લાગશે તો તમે તમારા મિત્રને કહેશો એ આગળ લેવા આવો.
બરોબર. મિત્રનો પણ કહેશું અને મિત્રો વતી અમે પણ લઈ જઈશું, કારણ કે અમારા સંબંધ એવા છે, પૈસાના નથી, પ્રેમ ભાવના છે, મીઠાશના સંબંધ છે.
અચ્છા. ઓકે. અચ્છા, તમે અત્યારે સાહેબ કઈ કેરી લીધી અત્યારે યાર?
એટલે ભાઈબંધ વતી અત્યારે કેસર કેરી લીધી, બરોબર, તલાલા ગીરની એમણે કીધું એ પ્રમાણે, અને ત્યાંની જ કેરી હોય એવું એના સુગંધ ઉપરથી લાગે છે.
હા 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 હા. ઓકે. હમ.
વર્ષોથી હું જે કેરીનો ચાહક છું, ઓળખું છું કે મારી જાણકારી મુજબ ઓરિજિનલ કચ્છની જ, અરે સોરી, જુનાગઢની આ તલાલાની જ કેરી છે એવું મારું માનવું છે.
હમ. Okay okay, thank you.
બરોબર.
તો જસભાઈ, મારા જે સબસ્ક્રાઈબર છે એ લોકોને તમારે એમની એડ્રેસ વિશે થોડું જણાવી દો અને તમારી જે પર આ વીડિયો જે લોકો જોઈ રહ્યા છે એ લોકો તમે શું કહેવા માંગશો?
જે જોઈ રહ્યા છે વસ્તુ, અમારું એડ્રેસ છે અત્યારે અ, કલેક્ટર બંગલાની બાજુમાં છે, ગીતાની ચોકડીની બાજુમાં, બેવની વચ્ચે છે અમારા ગાયત્રી કેરી સેન્ટર,
હા હા. અચ્છા, બરાબર. એટલે કલેક્ટર બંગલો, ગીતાજી ચોકડી, પીજ રોડ ઉપર ગાયત્રી કેરી સેન્ટર.
પીજ રોડ પર, પીજ રોડ પર.
અચ્છા, અને જે લોકો તમારી વીડિયો જે જોઈ રહ્યા છે એ લોકો તમે શું કહેવા માંગશો?
અમે એમને કહેવા માંગીએ કે તમે અહીંયા આગળ આવો, કેરી જુઓ, તમને પસંદ પડે તો લઈ જાઓ, વસ્તુ એક નંબર આવશે, ગેરંટી વાળી, ઓરિજિનલ.
હમ. હમ. અચ્છા અચ્છા, હવે સપોઝ માનો કે કોઈ આખી પેટી લઈ ગયું ને એમાં કોઈ કેરી એક બે ખરાબ નીકળી તો એ કેસની અંદર તમે શું કરશો?
અમે છે તે એમને ચેન્જ કરી આપીએ
અચ્છા, કેરી બદલી પણ આપશે એમ?
આપીએ છીએ,
એટલે એવું કહી શકાય કે સો સો ટકા ગેરંટી વાળી કેરી તમને અહીં આગળ મળશે એમ?
ગેરંટી વાળી વસ્તુ. બાકી અમારામાં છે જ નહીં, પણ કદાચ એમને એવું બી થાય ને કે ભાઈ ખરાબ નીકળી તો આપણે બદલી લેવી છે એમને.
Okay okay, thank you.